આદિપુરમાં ધોળા દિવસે લાખોની ચોરી. આદિપુરના અંતરજાળની સુદામાપુરી સોસાયટી મકાન નંબર ચૌદમાં ગઈકાલે ધોળા દિવસે બપોરથી સાંજના અરસામાં ચોરીનો બનાવ બન્યો હતો. મકાનમાં રહેનાર ફરિયાદી ગંગેશ્વર કરુણાશંકર પંડ્યા આદિપુર બારવાડીમાં પાતળિયા પૂજા ભંડાર નામની પૂજાની સામગ્રીની દુકાન ચલાવે છે. ફરિયાદીએ અગાઉ કિડાણા સીમમાં આવેલી પોતાની જમીન વેચતા તેમને રૂપિયા ચાલીસ લાખ મળ્યા હતા, જેમાંથી મોટા દીકરા સાગરના લગ્ન કરાવ્યા હતા અને અન્ય પચીસ લાખ ઘરમાં મૂકી દીધા હતા. ગઈકાલે બપોરે તેમના પુત્રવધૂને પિયરમાં જવાનું હોવાથી ફરિયાદી તથા તેમના પત્ની, પુત્રવધુ અને નાનો પુત્ર વિવેક આદિપુર બસ સ્ટેશને આવ્યા હતા, જ્યાંથી ફરિયાદી આધેડના પત્ની અને પુત્રવધુ બસમાં બેસીને માધાપર ગયા હતા, જ્યારે ફરિયાદી અને તેમનો નાનો પુત્ર ઘરે ગયા હતા. બાદમાં વિવેક દુકાને ગયો હતો. પાછળથી ફરિયાદી ઘરને તાળા મારી દુકાને ગયા હતા. માધાપરથી તેમના પત્ની પરત આવતા સમી સાંજે ગંગેશ્વર પંડ્યા તેમને લેવા બસ સ્ટેન્ડે જઈ ત્યાંથી બંને પોતાના ઘરે ગયા હતા, જ્યાં ઘરનું તાળું ખુલ્લું અને દરવાજો ખુલ્લો જણાયો હતો. અંદર તમામ સરસામાન બરાબર હતો, પરંતુ પેટી પલંગમાં રાખેલ બ્લુ રંગની થેલી, જેમાં રોકડ રૂપિયા પચીસ લાખ હતા, તે ગુમ જણાઈ હતી. પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ દસથી બાર દિવસ પહેલા તાળાની અન્ય એક ચાવી ગુમ થઈ હતી, જેને શોધવા છતાં મળી નહોતી. દરમિયાન ગઈકાલે બપોરે ધોળા દિવસે કોઈ જાણભેદુએ ચાવી વડે તાળું ખોલી રૂપિયા પચીસ લાખની તડફંચી કરી હતી. બનાવ અંગે આદિપુર પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.